નમસ્કાર મિત્રો, આજે તો મીનાબેન બનાવવાના છે મસ્ત મજાના હેલ્થી ટેસ્ટી દૂધીના થેપલા. તો આ દૂધીના થેપલા બનાવવાની એક સ્પેશિયલ સિક્રેટ ટ્રીક આજે મીનાબેન આપણને વિડીયોમાં બતાડવાના છે. તો ચાલો રેસીપી ફટાફટ જોઈ લઈએ. તો રેસીપી માટે તમારે જે જેટલી જરૂર હોય એ પ્રમાણે તમે દૂધી લઈ શકો છો. જો વધારે વ્યક્તિ માટે હોય તો બે લઈ શકો છો અને ઓછી વ્યક્તિ હોય તો એક અથવા તો અડધી પણ દૂધી તમે એડ કરી શકો છો. હા, પણ નાની અને કુમળી દૂધી લેવાની છે, મોટી મોટી થોથા જેવી નથી લેવાની. અને તેની તેને ધોઈ નાખવાની છે. ત્યારબાદ એની છાલ કાઢી અને એનું મોટું મોટું છીણ કરવાનું છે. હા, ઝીણું ઝીણું નથી કરવાનું, નહીંતર છે ને સાવ લોચો થઈ જશે. એને મોટું છીણ કર્યા પછી તેને વઘારવાની છે. તો વઘાર માટે આપણે થોડુંક તેલ લેવાનું છે. તેની અંદર જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને એને સાંતળવાનું છે. તે સાંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર દૂધીનું છીણ એડ કરી દેવાનું છે. દૂધીનું છીણ એડ એટલા માટે કરવાનું છે કારણ કે જો આપણે દૂધીને આપણે છીણશું ને તો એની અંદરથી પુષ્કળ પાણી નીકળશે અને એ પાણી એટલું બધું હશે કે તમે જ્યારે લોટ એડ કરશો ને તો એટલો બધો તમારે લોટ નાખવો પડશે ને અંદર કે એનું પાણી સુકાશે જ નહીં. એ પાણી શોષાઈ જાય આમાં ગરમ કરીને, એટલા માટે આપણે એને વઘાર કરવો જરૂરી છે. તો વઘાર કરીએ ત્યારબાદ તેની અંદર મસાલો કરવાનો છે. તો મસાલામાં હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને ખાંડ એડ કરવાની છે. ત્યારબાદ બધી વસ્તુને બરોબર મિક્સ કરી દેવાની છે અને જે દૂધીનું વધારાનું પાણી જે હોય એ જ્યાં સુધી પૂરેપૂરું બળી ન જાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. તો આપણે શાક બનાવીએ ને એ જ રીતે આને પણ આમ હલાવતા રહેવાનું છે અને બધું પાણી બળી જાય ત્યારબાદ એને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય ત્યારબાદ એની અંદર બે ચમચા મલાઈ અથવા તો દહીં તમે એડ કરી શકો છો. તે એડ કરી અને આ રીતે હલાવવાનું છે એને બરોબર બરોબર પૂરેપૂરું મિક્સ કરી દેવાનું છે. જો તમે એમને એમ ડાયરેક્ટ દૂધીના છીણીને તમે લોટ એડ કરશો અને મસાલો કરશો ને તો મસાલો બરોબર પ્રસરશે નહીં અને દૂધીને દૂધીના જે છીણ હોય એને આજુબાજુ લોટ ચોંટી જાય અને વ્યવસ્થિત નથી બનતા. એટલે આ રીતે વઘારીને કરશો ને તો વધારે સોફ્ટ અને ટેસ્ટી પણ બનશે. તો હવે આપણે એમાં લોટ એડ કરીએ. ઘઉંનો લોટ એડ કરવાનો છે. જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો એડ કરતા જવાનો છે અને એને વ્યવસ્થિત રીતે મીડિયમ સાઇઝનો લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ રહ્યો છે ત્યાં સુધી હું તમે તમને મારી વાત એ કરું કે હું નાની હતી ને ત્યારે દૂધી નથી ખાતી, પણ મને કોઈકે કીધું, હવે કોણે કીધું એ તો મને યાદ નથી, પણ મને કોઈકે કીધું કે દૂધી ખાઈએ ને તો બુદ્ધિ આવે. તો હું તો ખુશ થઈ ગઈ, નાની હતી એટલે. કીધું હે, દૂધી ખાવાથી તો બુદ્ધિ આવે, એ તો સારી વાત છે, બહુ સહેલી સટ વાત, ફટાફટ બુદ્ધિ આવી જાય દૂધી ખાઈએ તો. તો મેં તો દૂધી ખાવાની ચાલુ કરી દીધી, તે ત્યારથી ખાઉં છું, તે અત્યાર સુધી હજુ પણ ખાવ જ છું, કોઈ દી બંધ નથી કરી દૂધી ખાવાની. જ્યારે બી શાક આવે તે દૂધી આવે એટલે હું તો હોંશે હોંશે ખાઉં. તો ચાલો, મારી વાત તો પૂરી નહીં થાય ને મીનાબેને તો થેપલા પણ વણવા માંડ્યા છે. તો આ દૂધીના થેપલા એકદમ મસ્ત રીતે રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બહુ જાડા નહીં વણવાના, બહુ પાતળા નહીં વણવાના, મીડિયમ સાઇઝના વણવાના છે. તમે ઈચ્છો તો એની અંદર તલ પણ એડ કરી શકો છો. અને આ રીતે મસ્ત મજાના થેપલા કોને કોને ભાવે છે કોમેન્ટ ચોક્કસ કરજો. અને નાસ્તામાં પણ તે ખૂબ જ સારા લાગે છે. તે ઉપરાંત આપણે પિકનિક પર જઈએ ને ત્યારે તો આ થેપલા બહુ જ કામ લાગે હો. હા, આપણું ભાથું છે. એટલે જો તમે મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને લાઈક અને કોમેન્ટ ચોક્કસ કરજો. તો ચાલો હવે ગરમા ગરમ થેપલા જેને જેને ભાવતા હોય તે આવી જ જાઓ અહીંયા ગાડી હો, ફટાફટ. જરાય મોડું ના થવું જોઈએ, નહીં તો બધા ઉડી જશે. હા, તો ચાલો હવે આપણે ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય.